જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે જમ્પ મારો અને ઇનામ જીતો. તો હાઈ જમ્પની ચેલેન્જ છે બળુબા આજે આપણે.
બરાબર બરાબર.
બરાબર. આજ બધાની ઊંચાઈ અને કેટલા કૂદી ગઈ છે ને બધું મપાઈ જાય.
ઘણા ખરા તો હરખા
આટલા સુધી છે.
અને જે વિજેતા થાય એને 500 રૂપિયા ઇનામ છે.
એટલે પેલું એક એક સ્ટેપ બાય ઊંચું થાય છે.
હા,
ઓવે.
રાઉન્ડ રાઉન્ડ.
હા, રાઉન્ડે રાઉન્ડે થોડું થોડું ઊંચું થાય જાય દડો.
એટલે છેલ્લે જે વચ્ચે જીતી જાય ઇનામ.
એ જીતી જાય. ઇનામ 500 રૂપિયા.
500 રૂપિયા. તો જોઈ લે હવે આટલામાંથી
કે જોઈએ હવે આટલા બધામાંથી લકી વિનર કોણ છે. તો બળુબા, થોડો ફેરફાર કર્યો છે આપણે, દોયડીમાં ફેરફાર કર્યો અને આ જુઓ, આ સ્ટેપ બનાવ્યા છે, 1, 2, 3, 4, 5, 6, આ રીતના, બરાબર? કારણ કે પહેલું રાઉન્ડ પટ્યું પછી ઓયથી સ્ટેપ વધારી દેવાનું, આ દોયડી હોય વેટી દેવાની. બીજું રાઉન્ડ પટ્યું તો બીજી દોયડી વેટી દેવાની, સમજ્યા? આ સેલો ટેપ બાંધી લીધી, જુઓ.
તો બધા રેડી, તૈયાર થઈ જાઓ હવે.
તૈયાર બધા?
તૈયાર. ભૂપતજી.
આવો આવો. ભૂપતજી સેવામાં છે.
રેડી?
હું આવો. કોઈ લાઈન થઈ જાઓ કે
એ લાઈનમાં થઈ જાઓ ભાઈ બધા, હાડો ફટાફટ.
હેડો બડુબા, તૈયાર?
ચાલુ ચાલુ, તમે તાર ચાલુ જ કરી દો.
ઓ ભાઈ, હેડો લે.
આવી જાઓ ફટાફટ, આવી જાઓ.
ફટાફટ.
જોરદાર કિશન, સરવણ ફટાફટ, જોરદાર. હા, વાઘવા હળવા આવે છે.
હુકમ થાકશે.
પહેલો રાઉન્ડ છે, અભિક આવ્યો હવે. પહેલા રાઉન્ડમાં તો ખરેખર બધા વિજેતા જ છે. એ, ભૂલ કરી. નહીં, પહેલી વખત નહીં આવી ગયા. તો ફૂમતારજી કલર કરવા જતા હતા પણ એનો કલર થઈ ગયો, એને આઉટ થઈ ગયા.
ઊંચારીમાં ગયા છે એટલે આઉટ જ ગણાય.
અમે ભાઈ, ઓમો આપણું કોમ નતું.
ના, હવે બારી ના કાઢો.
ના, ના,
બરોબર છે.
ના, એવું ના કરાય યાર, જીતવાનું તો હોય જ. આઈ ગયા કરણ ને. જો બીજો રાઉન્ડ ચાલુ કરી દો, સ્ટેપ બદલી નાખો વાઘુબા.
હેડો. કોઈ બીજા માણસો.
કેમેરામાં બતાવો.
એ ભાઈ, લાઈન થઈ જાઓ, લાઈન થઈ જાઓ ભાઈ.
એક સ્ટેપ પૂરો થયો અને હવે આવે છે બીજું સ્ટેપ.
ના ના, બેસી જાઓ તમે.
ઉભા રહી સારું લાગે.
બરાબર.
રેડી.
Ready ready.
ચલો ભાઈ, સ્ટાર્ટ. આઈ દો.
ચાલુ જ છે. જોરદાર જોરદાર કિશન, જોરદાર. દડો રોકો ખાલી.
વાહ કિશન વાહ, ફૂમતારજી કરતી કિશન હારો.
હા.
હેડો ભગવા, ફટોફટ, બેક ટુ બેક. ફૂમતે જેવું ના થાય વરાય જેવું.
જોરદાર જોરદાર.
લાકડી લઈ રહ્યા તો પણ યાર.
ચલો.
આ યાર.
અભિક, મહેનત કરજે હો.
એમ તો નહીં આઉટ થવું યાર.
હા, કમ્પ્લીટ રેડી. બીજા રાઉન્ડમાં પણ બધા જીતે છે.
એ
અરે વાહ. આયા હેડ જાતે હેડવા આયા.
જોરદાર.
ના છે એવી રીતે તો વધારે કૂદાય.
ક્ષેત્રે નહીં જવાનું, અડવાનું ખરું.
એને પેલું દોડીને નહીં કૂદવું.
Complete complete.
Hariba જ્યાં ફેર.
હરીબા ના જાય, હરીબા જતા હશે, હરીબા જતા હશે. Complete complete.
Step બધા જોડો.
હેડો ભાઈ, બીજા માણસો લાઈનમાં થઈ જાઓ.
ભાઈ સોમરેજી.
બીજા લાઈનમાં ફટાફટ.
સ્ટેપ નંબર 3, બરોબર?
જો તમે લાઈનમાં થઈ જાઓ.
બરોબર, વધારે.
આવ્યું ને?
હવે આયરું આવશે, પછી આયરું, પછી આયરું.
બરાબર, રેડી.
બરોબર, હેડો ભાઈ.
હા, બધાને બીજાને ડૂબવાડે. ના, બીજાને ડૂબવાડે.
હેડો ભાઈ.
Ready ready.
તો દોડું તો એમાં દોડતો નહીં.
આઉટ.
તો દોડો.
કમ્પ્લીટ.
એ જાય જાય.
હજુ ઠેઠ હાથ અધેરડી ચલુબા ગયા.
હા, જોરદાર ચલુબા.
આઈ જા ભીગે.
પહેલાનો રાઉન્ડ કાઢો પડશે, ખાલી વંચેડી આવે. બુજી ગયા.
જ્યા ભૂજી જ્યા.
એ બંકો આયો.
અડી ગયા.
દિલા.
દોડો. જોરદાર જોરદાર દિલીપ. હવે જોવો છો કે કોણ 500 રૂપિયા લઈ જાય છે.
હેડો વિપુલ.
રાઉન્ડ નંબર 3 છે ને આર્યો?
હા, ઓના પછી 4.
ઓના પછી ચોથો રાઉન્ડ આવશે. જોરદાર વિપુલ.
હેડો હેડો એમ્પુ.
તો કરણ ગયો, આપણે સ્ટેપ બદલી નાખીએ.
હરીબા હરીબા.
બરો હરીબા બાકી.
બાકી આવો આવો.
ના, કદાચ આઉટ થઈ જાય તો.
આઈ જાઓ, આઈ
આઉટ થઈ જાય તો. બરો.
આડ્યા આડ્યા ના આડ્યા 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 દડો આડ્યા.
બળુબા માં
સ્ટેપ નેનો આવ્યો હવે. બરોબર, કમ્પ્લીટ આવી ગયું.
બરોબર. સ્ટેપ નંબર 4. ત્રણ પૂરા થયા. ખાસા માણસો નીકળી જાય. આ બધા નીકળી જાય. કરણ, ભૂપતજી, કિશન, ફુમતાળજી અને અભિક.
આ ફેર તો બોલું ભાઈ હલકર વધારે ઓછો થાય.
હા,
ઓય, આ ફેર થોડા વધારે જાય.
આવો હવે.
હેડો ભાઈ, એ લાઈનમાં થઈ જાઓ.
દોડશો નહીં તોય મજા આવશે. ઓયથી વધારે ફાયદો થાય, ઓયથી વધારે ફાયદો થાય. રેડી? જોરદાર જોરદાર. આ દોડવા કરતી ફાયદો સારો થાય છે.
દડો ઉભો રાખો, દડો.
ઝલુબા જીતી જતા એવી વાત કરે છે.
તમે કોણ ઉપાડો?
યાર, આ બાદ હાથ જતો રહ્યો.
વાત સાચી.
વાત સાચી, ખોટી યાર.
હા, જીતી દો તાર 500 રૂપિયા. જોરદાર જોરદાર, વાત સાચી.
ચલો વાહ વાહ, ચલો વાહ. ઢીલા હેડ.
સિસ્ટમ હારી વાપરી, જોરદાર.
ખોટી વહી શીખવાડી.
દોડવામાં તમારે ડુકવાઈ જવરાયો અમે.
વાહ વિપુલ.
હરીબા, હરીબા.
કદાચ હરીબા આઉટ થઈ.
હરીબા દોડશો નહીં, હરીબા દોડશો નહીં.
એ આઉટ આઉટ આઉટ.
ના, નહીં આઉટ.
હેડો.
લેવલ ખેંચી લ્યો.
ચાર સ્ટેપ પૂરા થયા, હવે ચાલુ થાય છે.
ભારે રાઉન્ડ થોડું.
હા, સ્ટેપ નંબર 5.
હા.
ચોથું લેવલ છે.
પાંચમું.
પાંચમું.
પાંચમું આવ્યું.
આ ભારે છે.
હજી એક રાઉન્ડ છે ઓના ચેડે અને એક રાઉન્ડ લગભગ મારવું પડશે.
હા.
એક રાઉન્ડ મારવું પડશે.
એ તો બધા અડશી હાલ તો. હા.
દડો સ્ટોપ કરી દો બધી.
હા, આવું હા આવું.
હેડો, તૈયાર બળુબા? રેડી?
Ready ready. હવે અડી ગયો સરવણ, અડી ગયો.
તારે આ ફેર તો વાહ વાહ.
જોરદાર જોરદાર. હા. ઝલુભા, તમારી યાર એકલાને જ એવું થાય.
ભાઈ, વાઘુબા લઈને જતા રે દડો.
લે હડો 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 હડો.
જા ઝલુભા, જા જા. બોના કરતા હતા કઈ નાય. જોરદાર દિલીપ હો. ભાવેશ અને દિલીપ વચ્ચે રસાકસી રહે એવું લાગે.
નહીં લે હરીબા, નહીં.
હા, એટલે ભાવેશ ને દિલીપ વચ્ચે રસાકસી લાગે છે.
વિપુલ ગયા, બરોબર.
વિપુલ જો.
તો મિત્રો, પાંચ સ્ટેપ પૂરા થયા, બરોબર. ઘણા ખરા માણસો આઉટ થઈ ગયા છે. હવે વધ્યા છે હું, દિલીપ, વાઘુબા અને સરવાણ, ચાર જણા વધ્યા છે, બરોબર. હવે જોઈએ કે ચાર જણામાં પહેલો નંબર કોણ લઈ જાય છે.
ભાઉ નહીં.
દિલો નહીં.
એ હવે તો બહુ થઈ ગયો યાર.
અધર જતો રહ્યો દડો હવે.
ભાઈ, આવું કોઈ ટ્રાય નહીં લે ભાઈ, ડાયરેક્ટ આવી લાઈનમાં.
ટેપ બનાવો તો બનાવી દો એક વાઘુબાજી.
એ તો બનાવી બનાવી, હું બનાવી દઉં, હેડો.
સારું હેડો. ના, એટલી જગ્યા વધારે દે તો આપણી રીતે.
સ્ટેપ બનાવી દો તમે અહીંયા રહો હવે, હેડો.
રેડી?
હેડો ભાઈ.
ચિયો રાઉન્ડ ભાવ આર્યો?
છઠ્ઠો.
છઠ્ઠો રાઉન્ડ.
બળુબા.
હા, જોરદાર ભાવેશ.
જે આવો.
સરવણ ગયો, વાઘુબા જ્યાં.
વરા.
હા હા, વાહ દિલીપ વાહ.
ના.
દોડવાનું નુકસાન આવે.
દોડવામાં નુકસાન આવશે. અરે વાહ, જોરદાર જોરદાર. દોડાય ભમી નાખ્યો.
ના ના, વધારે થઈ ગયું.
હમું કહી દો ખાલી.
ખાલી આમાં કાંઈ નાખો.
બસ
બસ બસ, એ પકડજો પકડજો.
ભાઈ ખમા કર.
લ્યો.
હવે સ્ટેપ ઇંચ બે ઇંચ, બરોબર?
સ્ટેપ બદલી નાખો એક.
મારી રીતે બદલું મને ખબર હે.
આ શેડે લાવી દો, આ શેડે.
હા, એ રીતે બરોબર.
આ શેડે, બરોબર.
6 રાઉન્ડ પૂરા થયા, બધા આઉટ થઈ ગયા છે. ખાલી હું વધ્યો છું અને દિલીપ વધ્યો છે. હવે જોઈ લઈએ બરોબર.
મેં નતું કીધું કે દિલીપ બે જણા તમે ઊંચા છો એટલે તમારા બેના વચ્ચે રસાકસી થાય.
ના ના, એટલું જ.
ના બરોબર.
હા,
લડો.
જોરદાર મજા આવી હો.
અરે પણ માર દાડો બંધ કરવા.
સ્ટેપ બદલી નાખશે ને વાઘુભા. જોઈ લો, હવે દડો જો છે અધેર લગભગ કેટલા ફૂટ હશે? ખાસા ફૂટ છે અધેર. 10 ફૂટ હશે, 10 ફૂટ.
તૈયાર બળુબા?
તૈયાર જ છું. જોરદાર. ક્યાં છે દિલીપ? 500 રૂપિયા લઈ લ્યો તાણે દિલીપ, લઈ લ્યો તાણે 500 રૂપિયા.
આઉટ થઈ જા ભાઈ.
એ
હજુ આઉટ કર, હજુ હજાર કર, હજુ હજાર કર, હજુ હજાર કર.
એ વાને જો સ્ટેપ આલો.
હા,
કેટલા સુધી જઉં છું જોવું છે.
આટલો હજુ એક ઇંચ આલો.
Thank you very much.
જોરદાર કહેવાય યાર, ભાવે જીતી ગયો 500 રૂપિયા.
અરે કર્યો.
આટલો બળુબા સ્ટેપ આલ્યો હો આનાથી.
એ ભરા દિલાન દોડીને ટ્રાય લેવાની છે ખાલી.
હા,
ઉભા રહો, પછી હું ટ્રાય કરું. બરોબર બરોબર બળુબા. નહીં આવતો.
તું પ્યાલથી કૂદી કૂદી પેલો.
હજુ હજાર કર, હજુ હજાર કર.
ચૂડો મોટો હતો.
એટલે જ
મને કેડ્યો યાર.
વિજેતા થઈ ગયા.
છો દોડ્યો છું પણ દોડ્યો જ નહીં. દોડ્યો બળુબા તાણે.
હા, ના દોડ્યો નહીં.
મેં તો ટેકનિક શીખવાડી હતી બધાને. મેં તો
એ અમે છોડી દે.
લઈ રે હાથે નાથે ઇનામ જા.
તાણી શું?
આવતારો ભાવેશ આ બાજુ.
તો હાઈ જમ્પમાં વિનર છે ભાવેશ, બરાબર? તો લઈ રે ભાઈ, 500 રૂપિયા લઈ રે પેલા.
આ 500 રૂપિયા મેં લઈ લીધા, ખબર કે પૈસા કોઈ આવતું નહીં મને.
તો આજનો આ ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan
subscribe કરજો.
જય માતાજી.